Three, two, one.
જવાન વંદે. આજ રોજ ખેરાલુની પવિત્ર ધરતી ઉપર આમ આદમી પાર્ટીના સારથી અને સૌરાષ્ટ્રના સાવજ એવા અને ખેડૂતોના મસીહા એવા ચોપન લાખ ખેડૂતોની મહામંથનમાં જેનો લાભ અપાવવા માટે પ્રયત્ન કર્યો હતો હોય એવા માન્ય ઈસુદાનભાઈ, લોકસભા પાટણના ઇન્ચાર્જ પ્રહલાદ બાપુ, ભરતસિંહભાઈ મહેસાણા લોકસભા ઇન્ચાર્જ, મહેસાણા ડીઆઈ ચાવડા બાપુ, દાવડાજી, કાપડિયાજી, સૌ મંચસ્થ ઉપસ્થિત મહેમાનો, અહીંયા ઉપસ્થિત પાર્ટીના સનિષ્ઠ તમામ તાલુકા અને જિલ્લામાંથી આવેલા કાર્યકરો, આજનો પ્રોગ્રામ સદસ્યતા અભિયાન ગુજરાત જોડોનો પ્રોગ્રામ છે. જ્યારે ઈસુદાનભાઈ આમ આદમી પાર્ટીનો રથ અને એના સારથી બનીને આખા ગુજરાતમાં રથ લઈને ફરતા હોય ત્યારે ત્રીસ વર્ષમાં કોંગ્રેસ પણ એ વસ્તુ નથી શોધી શકી અને એમના સૈનિક એવા રાજુભાઈ કરપડાજી બોટાદમાં એવું તીર માર્યું છે કે રાવણ આમ મરે એવો નહોતો, પણ એના નાભીમાં તીર માર્યું છે. એનો ભાઈ જે કહેવાય ખેડૂતના નાભીમાં તે તીર માર્યું છે. તો આ સરકારના હવે ગણતરીના દિવસો ચાલુ થઈ ગયા છે. આ જ ભૂલ પચાસ વર્ષ પહેલાં કોંગ્રેસે કરી હતી, ખેડૂતોને ઢોર માર માર્યો હતો. આજ તક પણ કોંગ્રેસ આ શાસન ગુજરાતમાં નથી મેળવી શકી. આ ભારતીય જનતા પાર્ટીના આ દિવસો આ ગાદી છોડવાના આવી ગયા છે અને ખૂબ સારી રીતે રાજુ કરપડાજી હોય, ગોપાલ ઇટાલિયાજી હોય, ચૈતર વસાવાજી હોય, પ્રવીણ રામજી હોય અને આપણા સાથી ઈસુદાનભાઈ હોય, ખૂબ તાકાતથી આપણા નેતાઓ ગુજરાતની સાડા છ કરોડ જનતા માટે, એમની સમસ્યા માટે છેલ્લા બે હજાર બાવીસથી લડી રહ્યા છે. આપણે સૌ એ સમસ્યા માટે આમ આદમી પાર્ટીને સહકાર આપવાનો છે અને ટૂંક સમયમાં તાલુકા અને જિલ્લાની ચૂંટણીઓ આવી રહી છે, એ ચૂંટણીઓમાં તાકાતથી આમ આદમી પાર્ટીને વોટ આપી અને તાલુકા અને જિલ્લા પંચાયતમાં આમ આદમી પાર્ટીને સરકાર બનાવો અને આવતા બે વર્ષ પછી બે હજાર સત્યાવીસમાં ગુજરાત વિધાનસભાની ચૂંટણી આવે છે, એમાં આમ આદમી પાર્ટીની સરકાર બનાવો અને સરકાર બનાવી અને જે કંઈ પ્રાણ પ્રશ્નો હોય, આજે ખેડૂતોને એમએસપી ભાવ નથી મળતો. આ કડદા કરી આ સરકાર આખી ગુજરાતની જનતાને બેવકૂફ બનાવે છે. તો આપણે સૌ ખેરાલુથી શરૂઆત કરીએ અને આમ આદમી પાર્ટીનું જે કંઈ મિશન છે એ મિશન આપણે કેજરીવાલજીએ બે હજાર બાવીસમાં કીધું હતું, ખેડૂતોને વીજળી ફ્રી આપવાની, નાગરિકોને પણ વીજળી ફ્રી આપવાની, સ્પર્ધાત્મક પરીક્ષા માટે જે દીકરા અને દીકરીઓ ભણે છે એમને પણ ત્રણ હજાર રૂપિયા આપવાની વાત કરી હતી. પણ આપણી સરકાર કમનસીબે ના બનતા આપણે એનો લાભ નથી લઈ શક્યા. દિલ્હીમાં કેજરીવાલજીએ એક્સેલન્ટ સ્કૂલો બનાવી અને મહોલ્લા ક્લિનિક બનાવી, તેની જનતાનો ખૂબ દિલ અને વિશ્વાસ કેળવ્યો હતો. પણ અત્યારે ત્યાં આ ભારતીય જનતા પાર્ટીના અપ્રચારના કારણે ત્યાં સરકાર ગુમાવવી પડી. પણ પંજાબમાં ભગવત માનજી ખૂબ સારું કામ તેની જનતા માટે કરી રહ્યા છે. પણ આપણે સૌ એની નોંધ લઈ અને તાકાતથી આમ આદમી પાર્ટી માટે અને ઉત્તર ગુજરાતની છપ્પન સીટોમાંથી મેક્ઝિમમ સીટો આમ આદમી પાર્ટી માટે આવે અને તેના પહેલાં તાલુકા અને જિલ્લા પંચાયતની સીટો કવર કરો અને તાકાતથી સરકાર બનાવો. સુદાનભાઈ, ગોપાલભાઈ અને સૌ આપણા નેતાઓ ગુજરાતનો વહીવટ કરવા માટે આ સરકારને પરસેવો લાવી લીધો છે, તો આપણે સૌ એમને સહકાર આપીએ અને બે હજાર સત્યાવીસમાં આમ આદમી પાર્ટીનું શાસન ગુજરાતમાં બને અને ઈસુદાનભાઈ ગુજરાતના મુખ્યમંત્રી બને અને ગુજરાતની સાડા છ કરોડ જનતાને અધૂરા રહેલા જે કામો છે પરિપૂર્ણ કરે એ વાત કરી મારી વાત પૂરી કરું છું. જય હિન્દ, જય ભારત.